દર્શક મિત્રો નમસ્કાર, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વાર્તા કહાનીઓ છે જે રાજા મહારાજાની છે, વાર્તા કહાનીઓ હોય છે જેમાં દગા, પ્રચંડ અને ષડયંત્રો હોય છે, જે આપણે આજની આ વાર્તા કહાનીમાં પણ એવું બધું જ છે. આજની આ વાર્તા કહાનીમાં ઘણું બધું નોખું છે, ઘણું બધું અલગ છે, એટલે તમે આરામથી અંત સુધી સાંભળજો તો ખરેખર તમને ખૂબ જ મજા આવશે. એટલે હું તમને નમ્ર નિવેદન કરીશ કે આ વાર્તા કહાનીને આરંભથી અંત સુધી જરૂર સાંભળજો. પસંદ આવે તો લાઈક કરી વિડીયોને શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક રાજા એક દિવસ એક જંગલમાં શિકાર હાટુ ગયા અને શિકાર કરતા કરતા તે જંગલમાં ખૂબ દૂર આગળ નીકળી ગયા. અચાનક જ વાતાવરણ બદલાઈ ગયું. વરસાદ અને વાવાઝોડાના કારણે રાજાને કંઈ દેખાઈ રહ્યું ન હતું. રાજાના બધા સિપાહીઓ તેમનાથી વિખૂટા પડી ગયા. સાંજ પડવાની તૈયારી હતી. સૂરજ દાદા આથમી જવાની તૈયારીમાં જ હતા. હવે રાજાને હવે પોતાના મહેલમાં પાછા જવાની ચિંતા સતાવા લાગી, પરંતુ રાજા જંગલમાં રસ્તો ભટકી ગયા હતા અને આવી હાલતમાં રાજા પાછા પણ જઈ શકે તેમ ન હતા. તે જંગલમાં ખૂબ જ ખૂંખાર જંગલી જનાવરો પણ હતા. રાજા રસ્તો ભટકી ચૂક્યા હતા. હવે મજબૂરીએ રાજાને જંગલમાં જ રાત પસાર કરવાની હતી. એટલા માટે રાજા કોઈક સુરક્ષિત જગ્યાની શોધ કરવા લાગ્યા. ચાલતા ચાલતા તેમને એક જગ્યા પર ધુમાડો નીકળતો દેખાયો. રાજાએ થોડા આગળ જઈને જોયું કે ત્યાં એક ઝૂંપડી હતી. રાજાએ ત્યાં જઈને ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો અને અવાજ કર્યો અને કહ્યું કે છે કોઈ? હું એક મુસાફર છું. બહારના વાતાવરણ ખૂબ જ ખરાબ છે અને રાત્રિ પસાર કરવા માટે મારે આશરો જોઈએ છે. અને ઝૂંપડીમાંથી એક વૃદ્ધ માણસ બહાર આવ્યો. તે વૃદ્ધ માણસને રાજાને ખૂબ ખૂબ જ સન્માનપૂર્વક ઝૂંપડીમાં અંદર લઈ જાય છે. તે વૃદ્ધ માણસને એક યુવાન અને ખૂબ સુંદર એક સુંદરી પુત્રી હતી. તે બંને બાપ દીકરી તે જંગલમાં જ રહેતા હતા અને તે વૃદ્ધ માણસ હતા. જંગલમાંથી લાકડા કાપી નગરમાં જઈને વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. તે વ્રજના માણસોની દીકરીએ રાજા માટે ભોજન તૈયાર કર્યું. ભોજન હતું તો સાધારણ, પરંતુ ખૂબ જ સ્વાદિષ્ટ હતું. ત્યારબાદ રાજા માટે આરામદાયક પથારી કરી આપી. તે જ વ્રજ માણસો અને તેની દીકરીએ રાજાને ખૂબ જ સારી રીતે સેવા કરી, ખૂબ જ કાળજી રાખી.
તે ઝૂંપડીમાં રાત પસાર કર્યા બાદ સવારે રાજાએ તેમના ખૂબ આભાર માન્યો અને તે પોતાના મહેલમાં પાછા આવી ગયા. હવે રાજાએ પોતાના મહેલમાં પાછા તો આવી ગયા, પરંતુ તેમને તે વૃદ્ધ માણસની યુવાન અને સુંદર દીકરીને ખૂબ જ યાદ આવી રહી હતી, જેણે તેમને એક પરદેશ મુસાફર સમજી અને રાજાનો ખૂબ જ ખ્યાલ રાખ્યો હતો, ખૂબ સેવા કરી હતી. રાજાના લગ્ન એક મંત્રીની પુત્રી સાથે થવાના હતા. તે મંત્રીની પુત્રી તો ખૂબ જ ઘમંડી અને લાલચી હતી, એટલે રાજાએ મંત્રીને પુત્રી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી અને રાજાએ એ નિર્ણય કરી લીધો કે તે હવે જંગલમાં રહેનાર તે લાકડા કાપનાર વ્યક્તિની પુત્રી સાથે જ લગ્ન કરશે. અને એક દિવસ તે લાકડા કાપનાર વૃદ્ધ વ્યક્તિની દીકરીના લગ્ન રાજાની સાથે થઈ ગયા. રાજાના મંત્રીએ આ વાતનું ખૂબ જ દુઃખ થયું. તે હવે તક શોધી રહ્યા હતા. રાજા પોતાની રાણી સાથે તે ખૂબ સારી રીતે દિવસો પસાર કરી રહ્યા હતા. એક વર્ષનો સમય પસાર થઈ ગયો અને રાજાને ત્યાં એક દીકરીનો જન્મ થયો અને એક વર્ષ બાદ બીજી પણ દીકરીનો જ જન્મ થયો. બંને દીકરીઓમાં મોટી પુત્રીનું નામ ચંદ્રમુખી અને નાની દીકરીનું નામ ભાનુમતી રાખવામાં આવે છે. આ રીતે રાજાએ હવે એ બંને દીકરીઓ હતી તે એક દિવસ મોકો જોઈ રાજાએ તે મંત્રીને રાજાને કહ્યું કે મહારાજ, રાજ્યનો રાજપાટ ચલાવવા માટે તમારે એક પુત્ર હોવો જરૂરી છે, એટલા માટે મારી સલાહ એ છે કે તમે બીજા લગ્ન કરી લો, જેથી તમને પુત્રી પુત્રની પ્રાપ્તિ થાય. પરંતુ રાજાએ મંત્રીની વાત માની નહીં. પછી મંત્રીએ વિચાર કર્યો કે રાજા સાથે તેમની દીકરીના લગ્ન ઉઠાવવાના બધા જ રસ્તાઓ તો હવે બંધ જ થઈ ગયા છે. ત્યારે તેણે ધીરે ધીરે સેનાપતિ અને બીજા મંત્રીઓને પોતાના ષડયંત્રમાં સામેલ કરી લીધા અને મંત્રીની ચાલાકીપૂર્વક એક દિવસ રાજાના ઓરડામાં ઝેરી સાપ છોડી દીધો અને તે સાપ કરડવાથી રાણીનું મૃત્યુ થઈ ગયું અને રાજકુમારીઓ એ હજુ ઘણી નાની હતી, તેમ છતાં પણ રાજાએ બીજા લગ્ન કર્યા નહીં. મંત્રીને ખબર પડી ગઈ કે હવે તેને દાવ લગાવવા તથા ત્યારે તેણે રાજમહેલના રસોઈયાઓની સાથે મળી અને રાજાના ભોજનમાં ઝેર ભેળવી દીધું અને ઝેરને કારણે રાજાનું પણ મૃત્યુ થઈ ગયું. પછી મંત્રીએ રાજગાદી પર કબજો કરી લીધો. રાજાને ખૂબ જ વફાદારી દાસી હતી, એ આ બધું જોઈ રહી હતી. દાસીને હવે એ વાતનો અહેસાસ થઈ ચૂક્યો હતો કે આ મંત્રી રાજકુમારીઓને પણ મારી નાખશે, એટલા માટે તે દાસી તે બંને રાજકુમારીઓને લઈ અને રાત્રિના અંધારાની તકનો લાભ લઈ અને ત્યાંથી ભાગી નીકળી. રાજ્યની પ્રજાને ચિંતા કરનાર રાજાની જગ્યાએ હવે એક ચાલાક, લાલચી અને કપટી રાજા મળી ગયો હતો. દાસી બંને રાજકુમારીઓ લઈ અને જંગલમાં જઈ રહીને રાજકુમારીઓનું ભરણ પોષણ કરવા લાગી. સમય ખૂબ જ ઝડપીથી પસાર થઈ રહ્યો હતો. હવે બંને રાજકુમારીઓ યુવાન થઈ ગઈ અને એક સમય એવો આવ્યો કે તે દાસી સાથે અચાનક જ તે દાસી અચાનક જ ખૂબ જ બીમાર પડી ગઈ. જ્યારે દાસીએ પોતાના મૃત્યુની નજીકથી જોયું ત્યારે તે બંને રાજકુમારીઓને પોતાની પાસે બોલાવી અને તેમને કહ્યું, બેટી, હકીકતમાં તમે બંને રાજકુમારીઓ છો. અને રાજકુમારીના માતા પિતા સાથે જે થયું હતું તે ઘટના ઘટી હતી તે બધી જ વાત વિગતમાં બંને રાજકુમારીઓને જણાવી દીધી અને ત્યારબાદ તે દાસીએ મૃત્યુ થઈ ગયું. દાસીના મૃત્યુ બાદ બંને રાજકુમારીઓ એકલી પડી ગઈ. તે બંને પોતપોતાના માતા પિતાને યાદ કરતી ને ખૂબ જ રડતી, પરંતુ હવે કંઈ પણ થઈ શકે તેમ ન હતું. વખત એની ગતિએ આગળ વધતો જ ગયો અને એક દિવસની વાત છે, એક રાજકુમારી તે જંગલમાં શિકાર કરવા હાટુ આવ્યો અને રાજકુમારનો એક મિત્ર પણ તેની સાથે હતો. રાજકુમારનો મિત્ર મંત્રીના પુત્રો હતો. રાજકુમારીએ તે જંગલમાં બે જંગલની જાનવરોનો શિકાર કર્યો અને તેને મિત્રને તેનું માંસ પકવવાનું કહ્યું અને રાજકુમાર એક ઘટાદાર વૃક્ષની નીચે આરામ કરવા બેસી જાય છે. તે મંત્રીના દીકરાએ આગ સળગાવી અને તે જાનવરનું માંસ કાપવાની તૈયારી કરી રહ્યો હતો ત્યારે તેની નજર સામે એક ઝૂંપડી પર પડી, જ્યાં ખૂબ જ સુંદર કન્યા ઊભી હતી અને તે મંત્રીના પુત્રને તે એક જ દ્રષ્ટિથી જોઈ રહી હતી. જ્યારે મંત્રીના દીકરાએ તેને જોઈ ત્યારે તે પણ તેને હેરાન રહી ગયો કે આ વિરાન જંગલમાં આટલી સુંદર કન્યા કેવી રીતે ક્યાંથી આવી હશે? મંત્રીના પુત્ર તે કન્યા પાસે ગયો અને તેને પોતાનો પરિચય આપ્યો. એટલામાં તેને કોઈ વસ્તુ બળી રહી હોય તેવી ગંધ આવવા લાગી એટલે મંત્રીના પુત્ર એ દોડીને પાછો આવ્યો અને તેણે જોયું તો તે માંસ પકવી રહ્યો હતો તે બળીને ખાખ થઈ ગયું હતું. એટલે મંત્રીનો પુત્ર ખૂબ જ પરેશાન થઈ ગયો, દુખી થઈ ગયો. ત્યારે તે સુંદર કન્યાને કહે છે, તમે બાજુમાં ખસી જાઓ, હું તમારા માટે બીજા પક્ષીઓનું માંસ પકવી આપું છું. અને થોડી જ વારમાં તે કન્યાએ માંસ પકવી અને મંત્રીના પુત્રને આપ્યું. બીજી તરફ તે રાજકુમાર રાહ જોઈ રહ્યો હતો. રાજકુમાર વિચાર કરે છે કે મારા મિત્રએ આટલી બધી વાર કેમ લગાવી? આટલી બધી વાર પહેલા ક્યારેય નથી લગાડી. મંત્રીનો પુત્ર જ્યારે પકવેલું માંસ લઈને રાજકુમાર પાસે આવ્યો અને રાજકુમારે તે માંસ ખાય છે ત્યારે તે સાવથી રાજકુમારીનેથી દંગ રહી જાય છે. તે રાજકુમાર તેમના મિત્રને પૂછે છે કે કે આજે તેણે આટલું સ્વાદિષ્ટ માંસ કેવી રીતે તૈયાર કર્યું? આજેથી પહેલા તો તારા હાથમાં આટલો સ્વાદ નહોતો. ત્યારે મંત્રીના પુત્રએ રાજકુમારને જણાવ્યું કે અહીંથી થોડે જ દૂર એક ઝૂંપડી છે અને જ્યાં એક સુંદર કન્યા રહે છે. તે કન્યાએ આ માંસ તૈયાર કરીને આપ્યું છે, કેમ કે હું તો ફક્ત તેને જોવા જ વ્યસ્ત થઈ ગયો હતો.
બીજી તરફ તેની નાની રાજકુમારી ભાનુમતી ઝૂંપડીમાં આવી, જે નદીના નદીએ કપડાં ધોવા માટે ગઈ હતી. ત્યારે મોટી બહેન ચંદ્રમુખીએ નાની બહેન ભાનુમતીને તે મંત્રીના પુત્રનો પરિચય આપ્યો અને સમગ્ર ઘટના જણાવી. એટલે નાની બહેને મોટી બહેનને કહ્યું કે તું તો હવે જોજે, તે રાજકુમારને લઈને જ પાછો આવશે. તું એટલી બધી સુંદર છો કે તે રાજકુમાર તને પસંદ કરી લેશે, તો રાજકુમાર સાથે તું જતી રહેજે અને તેની સાથે લગ્ન કરી લેજે, પરંતુ એને મારા વિશે કંઈ પણ જણાવતી નહીં. મોટી બહેન ચંદ્રમુખીએ બધી વાત સાંભળી અને પછી કહ્યું, હું તને નહીં અહીં એકલી મૂકીને ક્યાંય નહીં જાઉં. ત્યારે નાની બહેને તેને સમજાવતા કહ્યું કે જો બહેન, હું પણ તમારી પાછળ જ આવીશ, પરંતુ આપણે આ સંબંધ આ દુનિયાની સામે ઉજાગર ન થાય તો હોવો જોઈએ. આપણા બંને સંબંધો કોઈને ખબર જ ન પડવી જોઈએ. આટલું કહીને તે બહાર જતી રહી. જ્યારે તે પાછી ઝૂંપડીમાં આવે છે, તેની પાસે નાના નાના સફેદ ફૂલ હતા. તે ફૂલ તેણે પોતાની મોટી બહેન ચંદ્રમુખીને આપતા કહ્યું કે લે બહેન, જ્યારે રાજકુમાર તને લઈ જાય ને ત્યારે તું આ ફૂલ રસ્તામાં એક એક કરીને ફેંકતી રહેજે. આ રીતે હું આ ફૂલનો પીછો કરતી કરતી તમારા સુધી પહોંચી જઈશ. બધી વાત સમજાવ્યા બાદ નાની બહેને ભાનુમતીએ ઝૂંપડીમાંથી બહાર નીકળી અને એક ઝાડની પાછળ સંતાઈ ગઈ અને એટલામાં જ રાજકુમાર તે મંત્રીના પુત્ર સાથે ત્યાં આવી ગયો. જેવી જ તેની નજર તેની મોટી બહેન રાજકુમારી ચંદ્રમુખી ઉપર પડી ગઈ, તે રાજકુમાર તેને જોઈને મોહી પડે છે. રાજકુમારે પૂછ્યું કે તમે આ જંગલમાં એકલા કેમ રહો છો? ત્યારે રાજકુમારી ચંદ્રમુખીએ પોતાની નાની બહેન દ્વારા સમજાવવામાં આવેલી બધી વાતો રાજકુમારીને કહેવા લાગી કે હું મારા માતા પિતા સાથે રહેતી હતી. મારી માનું મૃત્યુ થઈ ગયું હતું. મારા પિતા જંગલમાં લાકડા કાપતા હતા અને નગરમાં વેચી આવતા હતા અને આ જ રીતે અમારું ગુજરાન ચાલતું હતું. પણ હવે થોડા જ દિવસો પહેલા મારા પિતાનું પણ અવસાન થઈ ગયું છે. હવે એ આ દુનિયામાં મારું કોઈ નથી અને એટલા માટે હું એકલી રહું છું. જ્યારે રાજકુમારે આ વાત સાંભળી ત્યારે તે તરત જ રાજકુમારીને તેની સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો અને પોતાની સાથે આવવા માટે ખૂબ જ આગ્રહ કરે છે. રાજકુમારી ચંદ્રમુખીએ તેની સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. જતા સમય રાજકુમારીએ તેની નાની બહેન દ્વારા આપવામાં આવેલા તે ફૂલ સાથે લઈ લીધા. રાજકુમારીએ મોટી બહેન રાજકુમારી ચંદ્રમુખીને પોતાના ઘોડા પર બેસાડી દીધી અને તેઓ મહેલ તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં મોટી રાજકુમારી ચંદ્રમુખીએ તેની પાસે જે ફૂલો હતા તે એક એક કરીને ફેંકતી રહે છે. બીજી તરફ નાની રાજકુમારી ભાનુમતી ઝાડની પાછળની બહાર નીકળી અને તે સફેદ ફૂલોનો પીછો કરવા લાગી. રાજકુમારી મોટી બહેન ચંદ્રમુખીને જઈને સીધો મહેલમાં પહોંચ્યો અને તેણે પોતાના માતા પિતા પાસે જઈને કહ્યું કે આ સુંદર કન્યા ખૂબ જ પ્રેમ કરે છે અને તેની સાથે લગ્ન કરવા માંગે છે. હકીકતમાં રાજકુમારીને તે પહેલા પણ એક પત્ની હતી, પરંતુ તે ખૂબ જ ઘમંડી હતી અને તે માં પણ તેની સાથે જ મહેલમાં રહેતી હતી અને સાથે જ તે રાજકુમારને કોઈ સંતાઈને પણ ન હતું, એટલા માટે જ તે આ રાજકુમારે બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું. જ્યારે બંનેમાં દીકરીને ખબર પડી કે રાજકુમારે બીજા લગ્ન કરવાના છે ત્યારે જ તેમને ખૂબ જ ક્રોધ આવી ગયો, પરંતુ તે બંને જાણતી હતી કે રાજકુમારી જે નિર્ણય કરી લે છે તેનું પૂરું પણ કરે જ છે, એટલા માટે તે રાજકુમારીને પહેલેથી જ પત્ની એ બનાવટી ખુશી જાહેર કરીને કહેવા લાગે છે કે કેટલીક બધી ખુશીની વાત છે કે રાજકુમારીને ફરી એકવાર લગ્ન થઈ રહ્યા છે અને અમે બંને સોતન નહીં પરંતુ બંને બહેનો બનીને જીવન જીવશું, સાથે રહેશું. જ્યારે રાજકુમારીને પહેલી પત્નીએ બીજા લગ્ન પર કોઈ વાંધો ઉઠાવ્યો નહીં ત્યારે બાકીની બાકીના બધા લોકો પણ રાજી થઈ ગયા. બીજી તરફ નાની બહેન ભાનુમતી ફૂલોનો પીછો કરતી કરતી નગરમાં આવી પહોંચી. આખા નગરમાં ઉત્સવનો માહોલ છવાયો હતો. ભાનુમતીએ એક વૃદ્ધ મહિલાને પૂછ્યું કે માતાજી, શું વાત છે, આ નગરમાં આટલો ઉત્સાહ શેનો છે? ત્યારે તે વૃદ્ધ માતાજીએ કહ્યું કે બેટી, અમારા રાજકુમાર જંગલમાંથી ખૂબ સુંદર કન્યા મળી છે અને રાજકુમારે તેની સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે, એટલા માટે આખા નગરમાં ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ વાર્તા કહાની તમને કેવી લાગી તે જરૂર કહેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.